હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઝટપટ રેસ્ટોરન્ટ જેવા કૂકરમાં છોલે સાથે મેંદા વગર ઘઉંના લોટના ભટુરે. આ કોમ્બો બહુ જ ખાવાનો ટેસ્ટી એવો લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે ભટુરે માટેનો લોટ બાંધી લઈશું. એના માટે એક બાઉલમાં બે કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ, અડધો કપ રવો, ઝીણો જે રવો આવે ઉપમા શીરા માટે એ મેં લીધો છે. સાથે એમાં આપણે મીઠું દોઢ ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે, બે ટીસ્પૂન જેટલી ખાંડ, અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલા ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી અડધો કપ જેટલું દહીં ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે દહીં મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી છાંટી અને આપણે સેમી સ્ટીફ એવો લોટ બાંધીશું. તો અહીંયા તમને પોણો કપ, અડધોથી પોણો કપ જેટલા પાણીની જરૂર પડશે. ભટુરા વણો ત્યારે તમને સૂકા લોટની જરૂર ન પડે એવો સેમી સ્ટીફ તમારે લોટ બાંધીને રેડી કરવાનો છે. તો ભટુરાનો લોટ આવો મેં રેડી કરી લીધો. હવે લોટને દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ઇન્સ્ટન્ટ ભટુરેનો લોટ તૈયાર છે. હવે અહીંયા મેં દોઢ કપ જેટલા છોલે એટલે કે કાબુલી ચણાને ધોઈ પૂરી રાત માટે પલાળી દીધા હતા. કાબુલી ચણા આ રીતે પલાળી રેડી થઈ ગયા. એમાંથી આપણે પાણી છે એ બિલકુલ નિતારી દઈશું અને એને સાઈડમાં મૂકીશું. હવે કુકરમાં આપણે છોલે બનાવી રહ્યા છીએ એટલે બહુ ઝટપટ બની જશે. તો અહીંયા મેં પ્રેશર કુકરમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટેબલ સ્પૂન ધાણા, એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન વરિયાળી ઉમેરી હલકા એને સાતળીશું. થોડા આ રીતે સતળાઈ જાય એટલે પાંચથી છ લસણની કળીઓ, એક ઇંચ આદુના ટુકડા, બે મોટી ડુંગળી આ રીતે સ્લાઇસ કરેલી ઉમેરી અને આપણે એનો કલર બદલાય ત્યાં સુધી એને સાતળી લઈશું. તો એકદમ સારી રીતે આપણે એને સાતળી લેવાની છે.
આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં ટમેટાં જે ચોપ કરીને રાખ્યા છે એ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે છોલે માટે પહેલાં ગ્રેવી કરી લઈશું કૂકરમાં જ અને પછી આપણે છોલેનો વઘાર ગ્રેવીમાં કરી લઈશું. તો આ રીતે મેં હવે ત્રણ મોટા ટમેટાં કે ચાર મીડિયમ ટમેટાના ટુકડા ઉમેરી અને સાથે આપણે બે ટીસ્પૂન મીઠું ઉમેરી અને એકદમ સારી રીતે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો લગભગ ચારથી પાંચ મિનિટમાં મીડિયમ હાઈ ફ્લેમ પર તમે થવા દેશો એટલે ટમેટાં છે એકદમ સોફ્ટ એવા આ રીતે થઈ જશે. ગેસની આંચ બંધ કરી અને ટમેટાં, ડુંગળી અને આદુ લસણના જે આ મિશ્રણ છે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ મેં બનાવી લીધી છે. હવે પ્રેશર કુકરમાં તેલ ગરમ કરીશું. પાછું મેં બે ટેબલ સ્પૂન જેટલું લીધું. એમાં આપણે છથી સાત મરી, ત્રણ એલચી, ત્રણ લવિંગ, એક ચકરી ફૂલ, બે ત્રણ તજના ટુકડા અને એક તમાલપત્ર ઉમેરી હલકું સાતળી લઈશું. આ રીતે થોડું સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને જે પેસ્ટ આપણે બનાવી છે એ ઉમેરી દઈશું. તેલ અલગ થાય ત્યાં સુધી આપણે આ પેસ્ટને સાતળી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી લગભગ તમે ત્રણથી ચાર મિનિટ જેવું સાતળશો એટલે તેલ આ રીતે અલગ થઈ જશે. તેલ અલગ થઈ જાય એટલે આપણે મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, તો તીખાશ તમને જોવે એ રીતે મિક્સ કરી એક મિનિટ જેવું પાછું સાતળી લઈશું. હવે એક ટેબલ સ્પૂન છોલેનો મસાલો સાથે એક ટેબલ સ્પૂન Kasuri methi ઉમેરી દઈશું અને એક બટેટું કાચું મેં છાલ ઉતારી અને એના ટુકડા કરી ઉમેરી દીધું. મિક્સ કરી એક બે મિનિટ જેવું પાછું આપણે સાતળી લઈશું. તેલ અલગ થઈ ગયું ત્યાં સુધી મેં સાતળ્યું. હવે પલાળેલા છોલે, કાબુલી ચણા છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે એને પાછું બે ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો મીઠું મેં ટમેટામાં ઉમેર્યું છે, આપણને આગળ જરૂર પડે તો થોડું હું ઉમેરીશ. મિક્સ કરી મેં એકદમ સારી રીતે સાતળી લીધું. હવે મિક્સર જારમાં જે પેસ્ટ બનાવી હતી એમાં મેં અડધો કપ જેટલું પાણી ઉમેરી દીધું. સાથે આપણે એમાં હજી બે કપ જેટલું હું અહીંયા ઉકળતું ગરમ પાણી ઉમેરી રહી છું, એટલે છોલે ઓછા વિસલે પણ ઝટપટ કૂક થઈ રેડી થઈ જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે ગ્રેવી તમને થોડી વધારે જોવે તો વધારે પણ ઉમેરી શકો. મેં અહીંયા અઢી કપ ગરમ પાણી ઉમેરી દીધું. હજી એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી પાંચ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પ્રેશર નીકળે ત્યાં સુધી એને સાઈડમાં મૂકીશું.
હવે ભટુરેનો લોટને રેસ્ટ થતાં લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. લોટ થોડો મસળી લઈશું અને તમે જોઈ શકો છો લોટમાં એકદમ જાળી એવી પડવા લાગી છે. લોટમાંથી આપણે એક સરખા લુવા કરી લઈશું. ભટુરે છે એ થોડા મોટા અને મીડિયમ થીક એવા વણવાના, એટલે ફૂલશે, એટલા માટે લુવા તમારે એ રીતે બનાવી લેવાના. પતલી વેલણ પર તેલ લગાવી લઈશું અને આ રીતે લુવો મૂકી, તો અમુક હું રાઉન્ડ શેપમાં વણી રહી છું અને અમુક આપણે થોડા લંબગોળ શેપમાં એ રીતે વણીશું. તો બહાર જો તમે ભટુરે ખાતા હશો તો લંબગોળ જ મળતા હોય છે. તો આ રીતે લંબગોળ કે પછી તમારે રાઉન્ડ, આ રીતે જે રીતે વણવા હોય એ રીતે તમે વણી શકો છો. તો આ રીતે મેં રાઉન્ડ વણ્યું અને એક છે એ લંબગોળ વણ્યું. હવે સાથે સાથે આપણે ભટુરા તળતા પણ જઈશું. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે ભટુરું ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ જ રાખીશું. આ રીતે ભટુરું છે એ ફૂલશે અને આવી એની ડિઝાઇન આવે ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાનું છે. કડાઈ કેટલી મોટી નાની છે એ રીતે ભટુરા તમારે અહીંયા વણવાના છે. તો ભટુરું તૈયાર છે, આપણે એને બહાર કિચન પેપર પર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા બધા ભટુરા પણ વણી અને ફ્રાય કરી રેડી કરી લઈશું. તો આ રીતે ભટુરું તમે ઉમેરો ત્યારે હલકું તમારે એને પ્રેસ કરવાનું. ગરમ ગરમ ભટુરે આપણે ફ્રાય કરતા જઈશું આ રીતે. અને સાથે આપણા છોલે જે કાબુલી ચણા બાફવા મૂક્યા હતા કૂકરમાં એ હવે રેડી થઈ ગયા છે. પ્રેશર નીકળે એટલે પ્રેશર કૂકરનું ઢાંકણ ખોલી અને તમારે ચેક કરવાના છે. એકદમ બટર જેવા સોફ્ટ થઈ જવા જોઈએ. તમે એને હલકું પ્રેસ કરો તો એકદમ સોફ્ટ એવું થઈ જાય, મીન્સ તમારા જે છોલે છે એકદમ પરફેક્ટ એવા થઈ ગયા. બટેટા છે આપણે એને લઈ આ રીતે મેશ કરી લઈશું. આ રીતે છોલે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા મેશ થઈ જાય છે બટર જેવા. તો જો તમને કાચા લાગે તો તમારે એને એકથી બે વિસલ વધારે કરી લેવાના અને બટેટા બહાર કાઢી હલકા મેશ કરી તમારે પાછા એને ઉમેરી દેવાના. બટેટાથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. સાથે મેં થોડો ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલી Kasuri methi પાછી થોડી મસળીને ઉમેરી દીધી. એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો થોડું મેં એને પાછું ગેસ ચાલુ કરી ઉકળવા દીધું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને એકદમ પરફેક્ટ એવા છોલે તૈયાર છે. હવે લચ્છા ડુંગળીનું સેલેડ માટે આપણે એક ડુંગળીના રિંગ્સ કરી એમાં મીઠું, લાલ મરચું, ધાણા જીરું પાવડર, લીલા ધાણા અને લીંબુનો રસ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. થોડું મસળીને મિક્સ કરવાનું એટલે ફ્લેવર સારો એવો બેસી જાય. તો લચ્છા ડુંગળીનું સેલડ તૈયાર છે. છોલે સાથે આ બહુ સારું એવું લાગશે.
તો સેલેડ સર્વ કરીશું. સાથે આપણે ગરમા ગરમ છોલે, તો એકદમ બટરી સોફ્ટ એવા બટેટું ઉમેરવાથી એકદમ ક્રીમી એવા છોલે તમારા થશે. જો હજુ સુધી પણ તમારા છોલે બરાબર ન બનતા હોય તો આ રીતે બનાવજો, એકદમ પરફેક્ટ એવા બનશે. સાથે આપણે ફૂલેલા ફૂલેલા ભટુરે સર્વ કરીશું. ગરમા ગરમ આ કોમ્બો તમે ડિનરમાં, લંચમાં, કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે પણ બનાવી શકો. જો છોલે ભટુરે તમને બનાવવાનું અઘરું લાગતું હોય તો આ રીતે તમે એકવાર બનાવજો, તમને બહુ જ ભાવશે. આ રીતે ભટુરું ખોલશો તો અંદરથી એકદમ જાળી જાળી, ઉપરથી ક્રિસ્પી અને એકદમ સોફ્ટ એવું તમારું આ ભટુરું બનીને તૈયાર થઈ જશે. ગરમા ગરમ ભટુરું તમને છોલા સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો એકવાર છોલે ભટુરે ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.